નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ મજાની કહાની સાંભળવાના છીએ, જે તમે કદાચ નહીં સાંભળી હોય. આ કહાનીનું નામ છે એક અધૂરી પ્રેમ કહાની. તો સાંભળો. ઘણા વર્ષો પૂર્વેની વાત છે, જ્યારે શહેરો જંગલોથી ઘેરાયેલા હતા. એવું જ એક શહેર નજરગઢ. નજરગઢ ચારે બાજુથી જંગલથી ઘેરાયેલું એક નાનકડું સુંદર શહેર. આ નજરગઢ અને તેના જંગલ કેટલાય રહસ્યો છુપાવીને બેઠા છે. પોતાની અંદર કેટલીય કહાનીઓનો દફન છે. આ જંગલોમાં, આ નજરગઢમાં અમુક કોલેજ હતી અને અમુક હોટલો હતી. ત્યાંના અંતિમ રાજાના મૃત્યુ પછી બની. એક પ્રવાસન સ્થળ તરીકે પણ તેનો વિકાસ થયેલો. દૂર દૂરથી વિદ્યાર્થીઓ ભણવા માટે અહીં આવતા. નવા સત્રની શરૂઆત થઈ. નવા વિદ્યાર્થીઓ એડમિશન લેવા આવ્યા, પણ દર વર્ષ કરતાં આ વખતનું વાતાવરણ કંઈક અલગ હતું. જાણે જંગલ ખૂબ ખુશ હોય, વર્ષોથી કોઈકની રાહ જોતું હોય એવું લાગતું હતું. પોતાની સોળે કળાએ ખીલ્યું હતું. જંગલની હવામાં પ્રેમ છલકાતો હતો. એવામાં એક બસ આવીને પેરાહિલ કોલેજના ગેટ આગળ ઊભી રહી. એમાંથી એક છોકરી નીચે ઉતરી. તેનું નામ હતું આદિતિ. આદિતિના જમીન પર પગ મૂકતા જ એક મોટી શીત લહેર આદિતિના વાળમાંથી જાણે પસાર થઈ ગઈ હોય અને એના કાનમાં કંઈક સ્વર મૂકીને ગઈ હોય તેમ આદિતિને કાનમાં એનું જ નામ સંભળાયું, આદિતિ, પણ કોઈ પુરુષના સ્વરમાં. આદિતિએ પોતાના વાળ સરખા કર્યા અને આ વાતને નજરઅંદાજ કરી કોલેજ તરફ આગળ વધી. કોલેજમાં પ્રવેશ ક્રિયા પૂર્ણ થયા બાદ તે હોસ્ટેલમાં સામાન મૂકવા આવી. બધી છોકરીઓએ પોતાના રૂમ પસંદ કરી લીધા હતા. સૌથી ખૂણાવાળો રૂમ બાકી હતો આદિતિ માટે, જેની બારી જંગલમાં ખુલતી હતી. બીજા રૂમ કરતાં થોડો અલગ હતો રૂમ. જોતાં જ ડરાવનો અને અંધારો લાગતો હતો. આ રૂમમાં એના સિવાય એક બીજી છોકરી પણ હતી, વિદ્યા. આદિતિ કરતાં સ્વભાવમાં એકદમ ઊંધી, ખૂબ જ મસ્તીખોર અને બદમાશ. આદિતિને લોકોથી દૂર રહેવું પસંદ હતું, એટલે એના માટે એક ઉત્તમ રૂમ હતો. આદિતિએ રૂમમાં પ્રવેશ કર્યો અને અચાનક લાઇટ બંધ થઈ ગઈ અને પાછળથી દરવાજો પણ બંધ થઈ ગયો. એ દરવાજા તરફ ભાગી, પણ કોઈએ ખોલ્યો નહીં. એ ખૂબ જ ડરી ગઈ અને બૂમો પાડવા લાગી, બચાવો, દરવાજો ખોલો કોઈક! પણ કંઈ થયું નહીં. અચાનક ઝપાટા સાથે બારીઓ ખુલી.
અને જંગલનો પ્રકાશ થોડો અંદર આવ્યો. રૂમમાં થોડું અજવાળું થયું. આદિતિ ભાગતી બારી પાસે જતી રહી. જંગલ સામે જોયું અને તે જાતે જ શાંત થઈ ગઈ. જંગલ તેને પોતાના હોવાનો અહેસાસ કરાવતું હતું. એટલામાં લાઈટ આવી અને વિદ્યા અચાનક સામે આવી અને બબડવા લાગી, આ બારી કોને ખોલી? આખો મારો પ્લાન ચોપટ કરી નાખ્યો. આદિતિ કંઈ સમજે એ પહેલાં વિદ્યાએ હાથ લંબાવ્યો અને કહ્યું, હાય, હું વિદ્યા, તારી રૂમ પાર્ટનર. આ મારો એક જ પ્રેન્ક હતો તને ડરાવવા માટે. સોરી, ખોટું ના લગાડતી. આદિતિ હસવા લાગી અને કહ્યું, હું આદિતિ અને મને ખોટું નથી લાગ્યું. બંનેએ એકબીજાને પોતાના પરિચય આપ્યા. એટલામાં વિદ્યાએ પૂછ્યું, સાચું બોલ, જંગલમાં તારું કોઈ છે જેણે તને મદદ કરી? બાકી આ બારીઓ તો મેં ફિટ બંધ કરી હતી. પછી હસવા લાગી. પણ આદિતિ વિચારવા લાગી કે મારી મદદ કોને કરી? એમ વિચારતા વિચારતા બંને સૂઈ ગયા. અડધી રાતે અચાનક આદિતિની આંખ ખુલી ગઈ. એ થોડીવાર જઈને બારી પાસે ઊભી રહી ગઈ. બારીમાંથી અલગ જ ઠંડી હવા આવતી હતી. આદિતિને જાણે એનો નશો ચડતો હોય એમ લાગતું હતું. સૌથી ભયાનક જંગલ પણ આદિતિ જેવી ડરપોક છોકરીને વહાલું લાગતું હતું. આ જંગલમાં વહેતી હવાથી રચાતું મંદ મંદ સંગીત આદિતિના કાનમાં પડ્યું. એ સંગીત જાણે વર્ષો પૂર્વે વીતેલી દર્દની કોઈ દાસ્તાન એને જણાવતું હતું. આદિતિને થયું, ઊંઘ આવતી નથી તો જંગલ તરફ એક આંટો મારી આવું. એ વિદ્યા જાગે નહીં એ રીતે જંગલ તરફ વધવા લાગી. ચાલતી ચાલતી તે જંગલ તરફ પ્રવેશી. એટલા અંધારામાં પણ આદિતિને જરા પણ ડર લાગતો નહોતો. એ તો જંગલની ગુલાબી ઠંડી અને મસ્ત આબોહવાનો આનંદ ઉઠાવતી હતી. એ જંગલમાં અંદર સુધી પ્રવેશી ગઈ અને એને એ વાતની જાણ પણ ના રહી. અચાનક એને જંગલના શિકારી જાનવરોના અવાજ આવવા લાગ્યા. આદિતિ ગભરાઈ ગઈ. એણે ચારે બાજુ જોયું તો ફક્ત અંધારું અને વૃક્ષો સિવાય કંઈ નહીં. અને આ અંધકારમાં પણ ગુંજતો જાનવરોનો અવાજ. આદિતિને પરસેવો વળ્યો. એ જંગલથી બહાર જવાનો રસ્તો ભૂલી ચૂકી હતી. એણે ભાગવાનું ચાલુ કર્યું. દિશાની જાણ વગર ભાગી જતી હતી.
જાનવરના અવાજ પરથી લાગ્યું કે જાનવર તેના તરફ ખસી રહ્યા છે. એ વધારે તેજ ભાગવા લાગી અને ઠોકર વાગતા નીચે પડી. એના પગમાંથી થોડું લોહી નીકળ્યું. એની આંખ સામે અંધારા આવવા લાગ્યા. તે ત્યાં જ બેભાન થઈ ગઈ. સવાર પડી. આદિતિની આંખો ખોલી તો એ એના પલંગમાં હતી. એણે થોડુંક વિચાર્યું કે રાતે હું જંગલમાં હતી, પછી બેભાન થઈ ગઈ, તો અત્યારે હું અહીં ક્યાંથી? એટલામાં વિદ્યા ઉઠી અને આદિતિ સામે જોયું અને પૂછ્યું, શું વિચારે છે? આદિતિએ સર્વ વૃત્તાંત જણાવ્યો. વિદ્યા હસવા લાગી અને કીધું કે કોઈક સપનું હશે. હવે ઊભી થા, કોલેજમાં લેટ થઈ જશે. તું પહેલા તૈયાર થા. એમ કહીને પાછી સૂઈ ગઈ. આદિતિ તૈયાર થવા ગઈ. એ નાહવા ગઈ ત્યારે તેણે જાણ થઈ કે એના પગ પર તો ઘા છે. હવે એને થવા લાગ્યું કે આ કોઈ સપનું નથી, પણ વિદ્યાને કહેવાનો કોઈ ફાયદો નથી. આદિતિ તૈયાર થઈ ને નીચે હોસ્ટેલ પાસે ઊભા રહેતા ચાવાળાને પૂછ્યું કે તમે મને કાલે રાતે જંગલમાંથી આવતા જોઈ હતી? ચાવાળાએ કીધું, હા મેડમ, તમને રાતે જતા તો જોયા હતા, પણ આવતા નથી જોયા. આદિતિ હવે અસમજમાં મુકાઈ, પણ કોલેજ જવાનું મોડું થતું હતું એટલે વધુ ના વિચારતા ક્લાસમાં જતી રહી. આદિતિ ક્લાસમાં ગઈ. ત્યાં જઈને જોયું તો જાત જાતના લોકો ક્લાસમાં હતા. કોઈક સીધા સાદા, કોઈક સ્ટાઇલિશ, કોઈકના વાળ ઊભા, વળી કોઈકના માથા પર તો વાળ જ નહીં. આ ક્લાસરૂમ ક્લાસરૂમ કરતાં સર્કસ વધારે લાગતું હતું. આદિતિ આવી ને પહેલી બેન્ચ પર બેસી ગઈ અને હજુ તો જાત જાતની પ્રજા અંદર આવતી હતી. આદિતિના પાછળથી એક વિચિત્ર વેશભૂષાવાળી છોકરીએ હાથ લંબાવ્યો, હે, હું રાધિકા, તું? આદિતિ બંને વાતો કરતા હતા એટલામાં ક્લાસમાં ગોગલ પહેરીને એક મોંઘું જેકેટ પહેરેલો છોકરો પ્રવેશ્યો. અનુરાગ ચૌહાણ. એ લોકલ બોય હતો, શહેરના એક જાણીતા કરોડપતિનો છોકરો. આ કોલેજમાં ઘણા હાઈ પ્રોફાઇલ વિદ્યાર્થીઓ હતા. ખાલી આદિતિ એક સામાન્ય પરિવારમાંથી હતી. એનું ઘર શહેરથી ખૂબ દૂર એક ગામમાં હતું. એના પિતા ખેતી કરતા હતા. આદિતિએ જૂનો ડ્રેસ પહેર્યો હતો, પણ દેખાવમાં સ્વર્ગની અપ્સરાઓને પણ શરમાવે એવું એનું રૂપ. પહાડમાંથી ખળખળ વહેતા ઝરણા જેવો એનો અવાજ, કદંબ વૃક્ષની લતાઓ જેવા એના વાળ.
સાગરના તળિયાથી પણ ઊંડી એની આંખો. અનુરાગ એને જોઈને થોડીવાર થંભી ગયો. અચાનક પાછળથી અવાજ આવ્યો, અનુરાગ! અંતિમ બેન્ચ પર બેઠેલા તેના મિત્ર ઝેરીએ તેને બૂમ પાડી, ભાઈ, આપણી જગ્યા પાછળ છે. અનુરાગ પાછળ જતો રહ્યો અને પાછળ બેસીને પણ ફક્ત આદિતિને જ જોઈ રહ્યો હતો. આખા શહેરની અમીર છોકરીઓ અનુરાગ પાછળ પાગલ હતી, પણ પ્રથમવાર અનુરાગને કોઈ છોકરી પ્રત્યે આટલું આકર્ષણ હતું. ઝેરીએ કીધું, એની સામે શું જોવે છે? ગામની કોઈ ગવાર છે, જવા દે ને. અનુરાગ ગુસ્સે થયો અને કહ્યું, આજ પછી કોઈ પણ આદિતિની મજાક નહીં ઉડાવે. એ મારી લાસ્ટ વોર્નિંગ છે. આદિતિને આ સાંભળીને થોડીક હાશ થઈ. ક્લાસમાં સર પ્રવેશ્યા. આ ક્લાસ એનાટોમીનો હતો. આદિતિ એક મેડિકલ સ્ટુડન્ટ હતી. સર ખૂબ ખડૂસ હતા. પરિચય વગર ભણાવવાનું ચાલુ કરી દીધું. અડધો ક્લાસ થયો અને ક્લાસના બહારથી અવાજ આવ્યો, May I come in, sir? Vidya હાંફતી દરવાજા પાસે આવી. સરે લાલઘુમ આંખથી વિદ્યા સામે જોયું અને તાડુક્યા, ગેટ આઉટ! વિદ્યા ત્યાંથી ભાગી ગઈ. બધા જોર જોરથી હસવા લાગ્યા. પછી સરની આંખો જોઈ બધા શાંત થઈ ગયા. થોડી વારમાં બ્રેક થઈ. બધા જમવા કેન્ટીનમાં આવ્યા. આદિતિ આવી ને એક ખાલી ટેબલ પર બેઠી. પાછળથી વિદ્યા આવી. એ તો પહેલેથી જ ત્યાં જ હતી. ધીમે ધીમે અનુરાગ, ઝેરી, રાધિકા બધા ત્યાં આવ્યા. એ બધા મિત્રો હતા. વિદ્યાએ બધાનો પરિચય આદિતિ સાથે કરાવ્યો. અનુરાગ તો હજુ પણ આદિતિની આંખોમાં જ ખોવાયેલો હતો. બધા મસ્તી મજાક કરતા હતા ત્યાં એક અવાજ આદિતિના કાનમાં પડ્યો, આદિતિ, આદિતિ. આદિતિનું ધ્યાન ગયું કે એના સિવાય કોઈને આ અવાજ સંભળાયો નહીં. એ ધીમે રહીને કેન્ટીનમાંથી નીકળી. એ અવાજનો એને પીછો કર્યો. એ અવાજ તરફ ભાગી. એ અવાજ જંગલમાંથી આવતો હતો. ભાગતા ભાગતા તે ફરીથી જંગલમાં પહોંચી ગઈ અને જંગલની મધ્ય પહોંચતા એ અવાજ બંધ થઈ ગયો. એ ઊભી રહી ગઈ. ચારે બાજુ જોતી હતી ત્યાં અચાનક કોઈક વ્યક્તિ પવનની ઝડપથી એના પાછળથી નીકળી ગયો. એણે બીકમાં પાછળ વળીને જોયું તો ખાલી ઝાડના સૂકા પત્તા ઉડતા હતા. ફરીથી કોઈક એટલા જ ઝડપે પસાર થયું. આદિતિએ ગભરાઈને બૂમ પાડી, જે હોય સામે આવે, મને એવો મજાક પસંદ નથી. કોઈક એના કાનમાં આવીને નામ બોલી ગયું, પૃથ્વી.
આદિત્યે એ નામ સાંભળ્યું અને આદિત્યના નામની બૂમો આખા જંગલમાં ગુંજવા લાગી. આદિતિ, આદિતિ! આદિતિ ડરી ગઈ. કોલેજ તરફ આંખ બંધ કરી ભાગી. ભાગતા ભાગતા એ એક વ્યક્તિને ટકરાઈ ગઈ અને એણે સામે જોયું તો એની આંખો પહોળી થઈ ગઈ. કોણ છે આ વ્યક્તિ? કોનું નામ છે પૃથ્વી? આદિતિનો આ જંગલ સાથે શું સંબંધ છે? કોણ એનું નામ પોકારે છે? શું છે નજરગઢ? આદિતિ અને પૃથ્વીની આ કહાની આગળની વાર્તા બીજા એપિસોડમાં. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.